એનું ચોક્કસ યાદ કરીશ કેપી સાહેબ કે આ દિયોદરની ધરાને મારે નમનને વંદન કરવા પડે. એટલા માટે મારે નમનને વંદન કરવા પડે કે 1995માં મને તાલુકા પંચાયતની પ્રમુખ આ ભૂમિ ઉપર બનાવી, 28 વર્ષ થયા, હજુ સુધી હું અણનમ સત્તા ઉપર છું, એટલે આ ભૂમિને નમનને વંદન કરું છું. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર છો ત્યારે 2007ની ચૂંટણીમાં કોઈ કારણોસર ઘણા બધા અલગ અલગ એંગલથી એનું સમીકરણ એ બાજુ તમે ના જાઓ એટલે પછી એમાં એ જોશે એટલે વધારે ઓલું કરશે. બધાને મારી બે હાથ જોડીને વિનંતી કે એ બાજુ ધ્યાન કેન્દ્રિત ના કરો. જેમ આપણે વધારે ધ્યાન કેન્દ્રિત કરશું ને એમ વધારે પેલું થશે. બધા ભાઈઓ જ્યાં ઉભા રહે ત્યાં જ ઉભા રહે, આ બાજુ કોઈ ના આવે. મારી બે હાથ જોડીને વિનંતી, કમસે કમ હું કહું ત્યારે ઉભા રહો એવી વિનંતી કરું છું. આપ સૌ અહીંયા હાજર છો ત્યારે મારે યાદ કરવો પડે એ વખતના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ 1998ના અહીંના રાજવી અને જેને આપણે વગડાનો અવતાર કહીએ છીએ એવા ગુમાનસિંહ બાપુને આપણે આજે યાદ કરીએ. વડીલ છે, ઉંમરના કારણે આપણી વચ્ચે હાજર નથી રહી શક્યા, પણ જ્યારે અધ્યક્ષ બન્યા ત્યારે આ જગ્યા ઉપરથી એમનો સત્કાર સમારંભ યોજાયો. એ વખતે મારું પહેલામાં પહેલું ભાષણ, મેં એમને ખાસ શુભેચ્છાઓ પાઠવી અને એ ટાઈમે બાપુએ ખૂબ દિલથી મને આશીર્વાદ આપ્યા હતા અને કાયમ કહેતા કે ઉંમર નાની છે પણ એ ભવિષ્ય ઉજ્જવળ છે. એક રાજ પરિવારના જ્યારે અહીંથી આશીર્વાદ મળ્યા ત્યારે આજ સુધી અણનમ સુધી ક્યાંક ને ક્યાંક સત્તામાં રહેવાનું થયું છે. અધ્યક્ષના પ્રોટોકોલ કેવા, શંકરસિંહ વાઘેલા બાપુ ચૂંટણી લડતા હતા રાધનપુરમાં, બાપુ અધ્યક્ષ હતા અને એ ટાઈમે અમે રાજ દરબારમાં રાજગઢમાં ત્યાં દરબારગઢમાં ગયેલા, કોઈ વાતમાંથી વાત નીકળી અને એમને બાપુને કીધું કે રાધનપુરની ચૂંટણી, તો કે હું જ્યાં સુધી રાધનપુરની ચૂંટણી ન પતે ત્યાં સુધી મારે ગાંધીનગર જ રહેવાનું છે અથવા દરબારગઢમાં જ મારો પ્રોટોકોલ છે. હું એક સંવિધાન અને એક એ પદ ઉપર છું કે જે કાયદાના બંધનમાં આવતા પદ ઉપર છું, ત્યારે મારાથી કોઈનો પ્રચાર તો શું પણ એ બાજુ નીકળાય નહીં. ત્યારે વર્તમાન અધ્યક્ષોને જોતા મને એમ થાય ઘરે ઘરે ફરે જાહેર સભાઓ સંબોધે, સંવિધાન ઉપર બેઠેલાને એટલું પણ ખબર નહીં કે મારે સંવિધાનને રૂએ આ વસ્તુ મારાથી થાય કે કેમ.
પણ એ એમનો વિષય છે, એમના ને એમના વચ્ચેનો ઘણો મોટો તફાવત છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આમ તો બાપુ સાહેબની જે સભા હતી એને હું માનું ત્યાં સુધી 26 વર્ષ થયા, પણ હું 2007માં ચૂંટણી લડી હતી, એ ટાઈમે પરિણામ કોઈ કારણોસર ના આવ્યું. પણ હવે તમારા બધાની વચ્ચે 18 વર્ષ પછી આ પહેલી વખત હું વોટ માગવા માટે કરીને આવી છું. અને 18 વર્ષ પછી તમારી પાસે મત માગવા આવી ત્યારે કેપી સાહેબ બેઠા છે, ઠાકરસિંહભાઈ બેઠા છે, એટલે હવે વાવ વિધાનસભાએ તો મારું બબે વખત મામેરું ભર્યું, પણ મારું હારું દિયોદર તાલુકામાં કોતરવાડા, એટલે તમે બધું મારું દુવારું મને આલશો કે કેમ એ સવાલ છે. અને તમારા બધા પાસે હું જુવારું માગવા માટે કરીને સુરેશભાઈ આવીશું. અને 2007માં જુવારું આલવામાં ક્યાંક ને ક્યાંક કમી રહી ગઈ હતી. ઘરના ઘરનો પરિવારના સભ્યોમાં સુમેળ ન થયો અને સુમેળ ન થયો એના કારણે ક્યાંક ને ક્યાંક પરિણામમાં એકે બાજુ ફાવટ ન પડ્યો અને ન પડ્યો એના કારણે 18 વર્ષના વાણા વાઈ ગયા. અને 18 વર્ષ પછી તમારી પાસે જુવારું માગવા, એક મતનું જુવારું માગવા માટે કરીને આવી છું. તમારો પ્રેમ, સ્નેહ અને લાગણી કાયમી મારા માટે ખૂબ રહી છે અને રહી છે એટલા માટે કરીને ફરી હું કહું છું કે આ ભૂમિએ મને ખૂબ મોટી બનાવી છે. અને હર હંમેશા તમે કોઈ પણ નાના મોટા ટાપા માટે આવ્યા છો, તમારા યથાશક્તિ કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. આ વખતની ચૂંટણી એ બનાસકાંઠાની અસ્મિતા માટેની ચૂંટણી છે. આ વખતની ચૂંટણી એ એક બનાસકાંઠાને 20 વર્ષ સુધી રાજકીય રીતે રાહ ચીંધવા વાળી છે. અને એટલા માટે કરીને આમ તો તમારે દિયોદર તો અહીં નજીક છે, એટલે sanadar ની ડેરીની અંદર આખો દાડો તમામ પ્રકારની મિટિંગો, લોભ ને લાલચ છે કે અમારા કાંઠાના બોર્ડરના ગામો સુધી લોભ ને લાલચ આવતા હોય તો તમારે તો પાછું નજીક પાડોમાં છે, એટલે કોઈ ડેરિયાની નોકરીમાં કે ડેરીઓમાં કે કોન્ટ્રાક્ટરોમાં કે એમાં ક્યાંય નાના મોટા લાલચમાં ના આવતા એવી વિનંતી એટલા માટે કરું છું કે એ વાયદા તમારા 7 તારીખે 6 વાગ્યા સુધીના જ હશે અને 8મી તારીખે તમારો કોઈનો ફોન પણ ઉપડશે નહીં. અને એનો સૌથી વધારે કોઈ લિસ્ટ જોતું હોય નોકરીઓ માટેનું તો થરાદ તાલુકાનું લિસ્ટ પડ્યું છે અને વાવ વિધાનસભાનું 2017નું બાકી પડ્યું છે. એટલે જે કંઈ નાના મોટી લાલચો આપે એ કોઈ લાલચોમાં ના આવતા એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર છો ત્યારે મારે આમ તો 2-5 મિનિટ બોલવાની ગણતરી હતી, પણ આવતીકાલે પ્રિયંકાજી પ્રિયંકાજી એ લાખણી મુકામે પધારી રહ્યા છે ત્યારે એ ટાઈમે હું માનું ત્યાં સુધી બાપુ સાહેબ ધારાસભ્ય છે 1988માં કે 85માં સાહેબ, કઈ સાલમાં? 85થી 90 જ્યારે અહીં દુષ્કાળો પડ્યા ત્યારે બીકે ગઢવી સાહેબ હોય, અમરસિંહભાઈ હોય અને એ વખતના વડાપ્રધાન રાજીવ ગાંધી કે જે આપણા લવાણાના બધા ગામોની અંદર દુષ્કાળ પડ્યા અને દુષ્કાળમાં કોઈ ગાયોને ચારવા માટેનો કે એનો ઘાસચારો નતો, ત્યારે દક્ષિણના રાજ્યોમાંથી શેરડી કાપી લાવીને આ બનાસકાંઠાની દિયોદરની ગાયોને શેરડી ખવડાવનારા રાજીવ ગાંધી એની દીકરી જ્યારે બનાસકાંઠાની અંદર પહેલી વખત આવતા હોય ત્યારે એને પૂરું માન મળે, સન્માન મળે, એને પ્રોત્સાહન મળે. આ વર્તમાન સરકાર તો તમે જુઓ કે રોજના 40 રૂપિયા પ્રમાણે ગાયોને ગૌશાળાઓને સબસિડી આપવાની થતી હોય તો એ 40 રૂપિયા પણ આપતા નથી. અને એ વખતે કોંગ્રેસની સરકારે ગાયોને શેરડી ખવારીને પણ જીવતી રાખી હતી, એને ક્યાંય પશુપાલકોને ક્યાંય કોઈ પણ પ્રકારની તકલીફ પડવા દીધી નથી. એ દિવસો પણ આપણે જોયા. ત્યારે આપ સૌ આવતીકાલે મોટી સંખ્યામાં લાખણી મુકામે પધારો એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. આપ સૌને મારું જાહેર આમંત્રણ છે. વિશેષ ના કહેતા આપણી વચ્ચે ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ પણ પધારવાના છે, પણ હજુ સમય 2-5 મિનિટનો લાગે તો પણ આપ સૌ ઘડીક ત્યાં એમની રાહ જોજો, એમને સાંભળવાના છે આપણે. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહીને મને તમારા બધાનો દર્શન કરવાનો મોકો મળ્યો અને 7મી તારીખે આપ સૌ કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. આ વખતે કોંગ્રેસ પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં 5 મુદ્દા મૂક્યા છે અને 5 મુદ્દા એ મૂક્યા છે કે કોંગ્રેસની સરકાર આવશે આપના આશીર્વાદથી તો દરેક યુવાનને જે ગ્રેજ્યુએટ હોય કે જેના એજ્યુકેશન પ્રમાણે વર્ષે લાખ રૂપિયાના મિનિમમ પગાર એટલે મહિને 8,500 પ્રમાણે એને નોકરી આપવામાં આવશે. ઘરની કોઈ મુખ્ય મહિલા હોય એને વર્ષે લાખ રૂપિયા આપવામાં આવશે. જ્યાં સુધી એ પોતે ગરીબી રેખામાંથી બહાર ના નીકળે એ પરિવાર, ત્યાં સુધી એને મદદ કરવામાં આવશે. ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. અને સૌથી મોટો મુદ્દો તો એમણે એમ લીધો કે જાતિ ગણતરી કરવામાં આવશે કાસ્ટ પ્રમાણે, કે જે ઓબીસી કેટલા, એસસી કેટલા, એસટી કેટલા, અને એ પ્રમાણેનું બજેટ બને. 10 વર્ષ પહેલા જે ગેસનો બાટલો આપણને 450 એ મળતો એ અત્યારે કેટલા એ થઈ ગયો છે?
કેટલા? 1100 1200 રૂપિયા? 1100. હમણાં ચૂંટણીમાં હોવા ઘટાડ્યા. આમાં કોંગ્રેસની સરકારે કે શું કર્યું શું કર્યું એમ કહેતા, તો આપણી સરકાર હતી ત્યારે પેટ્રોલના 50 રૂપિયા 75 વર્ષમાં થયા અને આ સરકારે 10 વર્ષની અંદર હોને પાર કર્યું. ડીઝલના 50 હતા એ હોને પાર કર્યું. ગેસના બાટલાના 400 રૂપિયા હતા એ 1100 ને પાર કર્યા. તારે 50-20 રૂપિયા ગેસના બાટલાનો ભાવ ચડે ને તો સ્મૃતિ ઈરાની ગેસનો બાટલો લઈને લોકસભામાં જ હતા. તો હજી આ 1100 થયા તો કોઈથી બાટલાનું નામ લેતી લેતા, મોંઘવારીનું નામ નથી લેતા. એટલે કરણી અને કથણીમાં ફેર છે. અમે તો હમણાં કાલને પરમ દિવસે દેશના વડાપ્રધાને એવું સ્ટેટમેન્ટ આપ્યું ને એવા ભાષણ કર્યા કે કોંગ્રેસ સત્તા ઉપર આવશે ને તો કે બે ભેંસો છે એની એક ભેંસ લઈને હાલશે, વળી બીજાને એક ભેંસ બીજાને આપી દેશે. એટલે મેં એમને કીધું અને જાહેરમાં એમને બીજા કાર્યકરોએ પણ આ પ્રકારની વાત કરી કે દેશના વડાપ્રધાન ઇકોનોમી ઉપર બોલે, વિદેશ નીતિ ઉપર બોલે, દેશના અર્થતંત્ર વિશે બોલે, યોજનાકીય શું કરવાનું છે એના વિશે બોલે. હવે આ એક ભેંસ આની છે ને એક ભેંસ આની છે એ વડાપ્રધાન ભાષણ કરે. અમે તો આપના આ દિયોદરના અહીંયા જાહેર ચોકમાંથી કહીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે અમારી ભેંસો તો અમે કોઈને નહીં આપીએ, પણ અમારી ભેંસોનું જે દૂધ ભરાઈએ ને એ deri પાટણના બીજા જિલ્લાના લઈ ગયા છે, અમને બનાસકાંઠાને અમારી deri પાછી અપાવો તોય ઘણું છે. ભેંસાની ચિંતા કાંઈ લાંબી કરવાની જરૂર નથી, ભેંસો અમે કોઈને આપવાના નથી. ત્યારે સૌથી પહેલા ચાલવા મુકામે એક ભાગવત કથાનું આયોજન હતું. ત્યારે સનાતન ધર્મ, હિન્દુ ધર્મની સંસ્કૃતિ આપણી સૌની એક એવી માગ છે સમગ્ર દેશની અંદર, અને તમામ આપણા સાધુ સંતો લડે છે એ લડાઈ. ત્યારે આપ સૌના આશીર્વાદથી લોકસભામાં જવાનું થશે ત્યારે હું પોતે સાધુ સંતોને ખાતરી આપી છે, સનાતન ધર્મને ખાતરી આપીને આમ પ્રજાને પણ હું કહું છું, વિનંતી કરું છું કે આપના આશીર્વાદથી લોકસભામાં જવાનું થશે તો સૌથી પહેલો મારો મુદ્દો ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મુકાય, આ સૌથી પહેલામાં પહેલો મારો મુદ્દો હશે. એમાં પછી સરકાર હોય કે વિપક્ષ હોય, જે રીતે લડાઈ લડવાની થતી છે એ અવાજ એ લોકસભા સુધી પહોંચાડીશું, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. આવા અનેક મુદ્દાઓ વચમાં વિધાનસભામાં પણ હું બોલી હતી કે જે બેન દીકરીઓના પ્રશ્નો વારંવાર ઘટનાઓ બને છે, ટેકનોલોજીની ક્યાંક ને ક્યાંક ફાયદો તો ક્યાંક ને ક્યાંક આડઅસર થાય છે અને એના કારણે ઘણા પરિવારો જે 5 5 7 7 પેઢીઓ ઘસાણા હોય ત્યારે એની પોતાની આબરૂ બંધાતી હોય છે. અને એક ગરીબ એક દીકરી ક્યારે નાના મોટી કોઈ ભૂલ કરે અને કોઈની હાથે લવ મેરેજ કરે ને ત્યારે આખો પરિવાર ભાગી પડતો હોય છે અને વર્ગ વિગ્રહ થતા હોય છે. ભયો ભયોમાં, ગામો ગામોમાં એવડા મોટા ઝઘડા થતા હોય છે કે ઘણાને ગામમાંથી પણ નીકળી જવું પડતું હોય છે. અને એ ટાઈમે મેં વિધાનસભામાં સૌથી પહેલા એ કાયદા માટે કરીને કીધું કે આ કાયદામાં તમે એવો સુધારો લાવો, કોઈ પણ બેન દીકરીને લવ મેરેજ કરવા હોય તો એના માતા પિતાની સહી ફરજિયાત રાખો. આ લગ્નની નોંધણી ગામના તલાટી જ કરે અને એમાં પંચ કેસમાં સહી કરવાના હોય એ પણ ગામના જ 5 જણા પંચ કેસમાં સહી કરે. અને આવો કાયદો આવે તો આ તમામ ઘટનાઓ અટકે કે ના અટકે? અટકે કે ના અટકે? ત્યારે આની માંગ એ સમગ્ર નીચેથી ઉપડી છે. ત્યારે પછી એના પછી ગુજરાતના મુખ્યમંત્રીને પણ કહેવું પડ્યું કે ખરેખર આ કાયદાની અંદર આ રીતે જોગવાઈ કરવાની જરૂર છે. ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહી અમને સાંભળ્યા અને આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહીને એક તમામ પ્રકારની વાત સાંભળીને સમર્થન આપવા માટેની જે વાત કરી એ બદલ હું આપનો સૌનો આભાર માનું છું. આજે મારે બન્ના સાહેબ બહેનોને પણ મારી વિનંતી કે આપ સૌ 7મી તારીખે વહેલા ઉઠજો અને વહેલા ઉઠીને પહેલામાં પહેલી લાઈનો લાગવી જોઈએ અને લાઈન એવી લગાડો કે 12 વાગ્યા સુધીમાં તો તમામ મહિલાનું વોટિંગ થઈ જાય એવું સૌ આપ કરજો, એવી પણ આપ સૌને વિનંતી કરું છું. આજે ઠાકરસિંહભાઈ, રઘુનાથભાઈ આ દિયોદરમાં આવીશું ત્યારે આપણને એક મોટી ખોટ સતાવે છે અને ખોટ એ સતાવે છે કે આજે આપણા વચ્ચે માલજીભાઈ દેસાઈ નથી, એ આ મંચ ઉપરથી ને આપણા બધા ઉપરથી એનો ખૂબ મોટો આપણને ખોટ પડી અને એની જગ્યા એ આપણાથી ન પૂરાય. પણ હું ભગવાન પરમાત્મા ઓગડજીને પ્રાર્થના કરું કે જ્યાં પણ એમનો આત્મા હોય એ આત્માને ભગવાન સદગતિ આપે, એમના સ્વર્ગમાં સામૈયા થાય. ભગવાન એમના પરિવારને જે માલજીભાઈની એક ખોટ છે એ ખોટ પૂરી કરવા માટેની ભગવાન એમને શક્તિ આપે. અને હું આપ સૌને પણ વિનંતી કરું છું કે જ્યાં પણ માલજીભાઈના પરિવારને ક્યાંય આપણા જેવી કાંઈ નાના મોટા કામની કે કોઈ હૂંફની કે કોઈ નાના મોટા આશીર્વાદની જરૂર પડે ત્યારે દિયોદરની જનતા માલજીભાઈના પરિવારથી ક્યાંય પાછી નહીં રહે એવું પણ આપ સૌને મારી વિનંતી છે. ફરી આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહી તમારા બધાનો દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હવે આપણે બેનનું ગામના 5 વડીલો સન્માન કરવા માંગે છે. એક જ મિનિટમાં ઉભા ઉભા કરી દેશે હાર પહેરાઈને. આપણી વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ સન્માનીય ગોહિલ સાહેબ પધારે છે, ત્યારે એમનું હાર્દિક સન્માન સ્વાગત કરીએ છીએ. ઇન્દ્રવતીસિંહ ગોહિલ સાહેબ, આપણે બધાને બેસવાનું છે, એમને સાંભળવો એક મોટો અવસર છે. આ બધા વતી બના સાહેબની આગેવાનો કે ફૂલ કરીને બેનનું બધા વતી સન્માન અને આ એક ફૂલની તો ફૂલની પાંખડી મોમેરો આપે છે, બેનને કહીએ વધારે. હવે સીધા આપણા સૌના આદરણીય કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્રસિંહ ગોહિલ સાહેબને વિનંતી કરું.
બનાસકાંઠા લોકસભા મત વિસ્તારના લોકપ્રિય ઉમેદવાર આદરણીય ગેનીબેન ઠાકોર, દિયોદર જાગીર અને મારા ખાસ નાના ભાઈ એવા ભાઈ શ્રી ગિરિરાજસિંહ, માજી ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, ઠાકરસિંહભાઈ તથા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો અને યુવાન સાથીઓ, આપણે સૌ જાણીએ છીએ કે 7મી તારીખે લોકસભાની ચૂંટણી સમગ્ર ગુજરાત રાજ્યમાં થવાની છે. જે ડંકો આપ સૌના પ્રેમ અને આશીર્વાદથી બનાસકાંઠા લોકસભા મત વિસ્તારમાં લાગ્યો છે અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અત્યારે એક પરિવર્તનનો માહોલ ઉભો થયો છે, ત્યારે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આપ સૌના આશીર્વાદથી ગેનીબેન ઠાકોરનો 2 લાખ કરતા વધારે મતોથી વિજય થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
દિયોદરના આદરણીય સરપંચ સાહેબની વિનંતી કરું કે ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્રવતીસિંહ ગોહિલ સાહેબનું સન્માન કરશે. ખૂબ જ વિદ્યાર્થી કાળથી જેમણે સંઘર્ષ કરીને કોંગ્રેસ પાર્ટી માટે, લોકો માટે લડ્યા છે, એવા લડાયક નેતાનું દિયોદરમાં સ્વાગત છે. બોલો વખતજી મહારાજ કી.
બે હાથ ઊંચા કરીને બેનને તાળીઓના ગડગડાટથી વધાવી છે. બોલો ગઢજી મહારાજ કી. બે હાથ ઊંચા કરીને સમર્થન આપવાનું છે. ગેનીબેન તુમ આગે બઢો, ગેનીબેન તુમ આગે બઢો. ખૂબ ખૂબ ધન્યવાદ.